નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિને મળવા આવ્યા છે કે જેમને એક શરીરની બીમારી જે હતી એની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. જે આપણા જય પરિવર્તનની ઇન્ડિયા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની જે પ્રોડક્ટ હેલ્થ માટે છે એ એમને યુઝ કર્યો છે અને બહુ સારું પરિણામ મળ્યું છે. તો હું તમને એમની સંપૂર્ણ માહિતી તમને અપાવીશ. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર, મારું નામ ભૂપતભાઈ રામાભાઈ, ગામ ડોડકા,
ભૂપતભાઈ રામાભાઈ રાઠોડ.
રાઠોડ,
તો ભૂપતભાઈ, તમારા ગામ કયું છે?
ડોડકા.
ગામ દોડકા છે.
હા, વડોદરા.
અને તાલુકો અને જિલ્લો કયો લાગે?
વડોદરા જિલ્લો વડોદરા.
ઓકે, તાલુકો વડોદરા છે અને જિલ્લો વડોદરા. ઓકે, તો ભૂપતભાઈ તમારી અત્યારે ઉંમર કેટલી હશે?
મારે પોસઠમાં પૂરું થયું, છાસઠમાં બેઠો છું.
ઓકે, મતલબ પાસઠ વર્ષ મિત્રો પૂરા થયા છે અને છાસઠમું વર્ષ અત્યારે એમનું રનિંગ છે.
હા,
તો ભૂપતભાઈ તમને કંઈક બીમાર તકલીફ હતી, એ તકલીફ શું હતી શરીરની?
મને શરીરની તકલીફ એવી હતી, થોડું હેડું એટલું મને શ્વાસ ચડતો હતો. આજે ત્રણ વર્ષથી મારો શ્વાસની બીમારી છે મને.
ત્રણ વર્ષથી શ્વાસની બીમારી તમને હતી.
બીમારી, હા.
ઓકે, તો એમાં તમે ઘણી બધી દવાઓ તમે માર્કેટમાં લીધી હશે.
ખાધી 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 માર્કેટમાં ગોળીઓ ખાધી, ડૉક્ટરની સરકારી દવાખાનામાં જઈ આવ્યો, પણ કશા ફેર પડ્યો ના. પણ આ હમ
ઓકે, એ પછી વાત કરીએ. મતલબ એ બધી ટ્રીટમેન્ટ લેવા છતાં પણ તમને કોઈ જોઈએ એવું રિઝલ્ટ મળતું નહોતું.
ના, નહોતું નહોતું નહોતું.
ઓકે, તો તમે જે અમારી કંપનીનો જય પરિવર્તન કંપનીનો મિત્રો આ બોડી ડિટોક્સ તમે લીધી છે, આ એક ટેબ્લેટ પંદર દિવસ પૂરી કરી તમે, બરાબર?
હા હા, પૂરી પૂરી કરી પૂરી.
ઓકે, અને એના પછી મિત્રો આ ઓલ ફેમિલી પાવડર છે, તમે આ પાવડર ચાલુ કર્યો.
હા, ના, ચાલુ કર્યો.
કેટલા સમયથી ચાલુ છે આ પાવડર?
આજે પંદર પંદરેક દિવસ થયા.
પંદર દિવસથી મિત્રો આ પાવડર એમને લીધો છે.
હમ
તમને થોડુંક પ્રોડક્ટની માહિતી આપી દઈશ.
હમ
આ ઓલ ફેમિલી પાવડર છે. આ કોઈ શ્વાસની બીમારી માટે દવા નથી, પરંતુ આ એક આની અંદર આપણા બોડીની અંદર જે પોષક તત્વોની ઉણપ છે, એક્ઝામ્પલ તરીકે કેલ્શિયમ, મિનરલ, આયર્ન, વિટામિન, મતલબ અલગ અલગ પ્રકારના જે મલ્ટી વિટામિન મિનરલ જે ખનિજ તત્વો જે ખોરાકમાંથી નથી મળતા એ બધા જ તત્વો આપણને આ પાવડરમાંથી મળે છે. આ પાવડર એમને પંદર વીસ દિવસ લીધો છે.
હમ
તો ભૂપતભાઈ, પંદર વીસ દિવસ આ પાવડર લેવાથી તમને શું લાગે, શું પરિણામ આવ્યું?
હમ મને ખાસો આરામ થયો. હા, કે આ પાવડર આ પાવડર ખાધા પછી શ્વાસની બીમારી ઓછી થઈ ગઈ, ઘટી ગઈ, ઓછી થઈ ગઈ, બિલકુલ
કેવું આરામમાં? મતલબ શ્વાસની બીમારી એકદમ ઘટી ગઈ.
ઘટી ગઈ. હવે બીજું કે જે પેલો ખોરાક ખાતો હતો ને તે પેલો પચતો નહોતો, હવે પચી હોતો જાય છે ઓનાથી.
ઓકે, હા મિત્રો, પહેલાં ખોરાક ખાતા જોઈએ એવું પચતો ખોરાક નહોતો, અત્યારે સારામાં સારો ખોરાક પણ પચે છે અને હેલ્ધી જે મતલબ ચાલવામાં કોઈ જાતની તકલીફ આવે છે અત્યારે?
હા, હમ અત્યારે થોડી નહીં જેવી હજુ આવે છે, પણ આ પહેલે જેવી નહીં.
હમ મતલબ જે શરૂઆતમાં તકલીફ હતી ત્યાં ચલાતું નહોતું,
પહેલો તો બિલકુલ ચલાતું જ નહોતું. ના, એક કિલો એક ખેતરમાં હેડું એટલે મારે બેસી જવું પડે એવી શ્વાસની બીમારી હતી એટલે.
બેસી જવું પડે, પણ અત્યારે એવી તકલીફ નથી.
પણ આવું બે હવા બે હવાનું નહીં, નથી નથી.
ઓકે, મતલબ મિત્રો પહેલાં ચાલવામાં તકલીફ ઘણી બધી આવતી હતી, બેસી જવું પડતું હતું.
એક કિલોમીટર અત્યારે હેડું છું.
અત્યારે અત્યારે એક કિલોમીટર ચાલે છે પણ બેસવામાં મતલબ એમને બેસવું પડતું નથી.
હમ નથી.
તો તમને આ વસ્તુ દવા સજેસ્ટ કોને કરેલી આપણી? આ મહેશભાઈ.
મહેશભાઈ.
મિત્રો, આ બાજુમાં જે મહેશભાઈ છે એમને ભૂપતભાઈને જણાવેલું કે ભૂપતભાઈ તમે આ પાવડર અને ટેબ્લેટ પૂરી કરો તો તમને શ્વાસની અંદર સારામાં સારું રિઝલ્ટ મળશે.
હા, દવા. હમ
અને ખરેખર આપણે રિઝલ્ટ મિત્રો એમને જોરદાર મળ્યું છે.
હમ
તો ભૂપતભાઈ, હવે છેલ્લે તમારી એક માહિતી આપવાની છે.
હા
તમારી જેવી બીજા માર્કેટની અંદર જે લોકો આ વિડીયો જોશે, જેમને શ્વાસની બીમારી હોય, એ લોકો એ લોકોને તમે શું કહેવા માંગો છો?
હા હા હા, તે બધા લે તો સારું છે.
બોલો.
સારું, હું તો કહું છું કે લેજો, ના લેતા હોય તો એ લેજો, બરાબર.
બરાબર, બરાબર છે,
શ્વાસની બીમારી મટાડવી હોય તો લેજો, બરાબર.
લેજો. બરાબર. મિત્રો એવું જ કહી રહ્યા છે, જો શ્વાસની બીમારી તમારે હોય તો તમે આ વસ્તુ ઉપયોગ કરો તો સારામાં સારું રિઝલ્ટ તમને મળશે.
હા, તો તમે લો લો. હા, મળશે મળશે.
ઓકે ભૂપતભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો મિત્રો તમે પણ મારી આવી અવારનવાર કંઈક ને કંઈક વિડીયો આવતી રહેશે તો મારી યુટ્યુબ પર ચેનલ છે જેને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા. હમ
અને આવનારી નવી વિડીયોની અપડેટ સૌ પ્રથમ મેળવવા માટે તમે બાજુમાં આપેલા બે બેલ આઇકોનને દબાવી દેજો, જેથી કરીને મારી નવી આવનારી વિડીયો તમને ફર્સ્ટ મળશે.
હમ.
Okay, thank you very much.